વડોદરાના નવાપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે બે કોમના જૂથ વચ્ચે શાબ્દિક ઘર્ષણ બાદ પથ્થરમારાની ઘટના બની હતી ને જ્યારે પોલીસે 150 જેટલા લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી હતી. નવાપુરામાં બે જૂથ વચ્ચે ધીંગાણું થતા મામલો ડીસીપી ઝોન 2 અભય સોનીને મીડિયાએ જણાવ્યું કે વડોદરાના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ પર મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે. દુકાનના માલિક ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના પ્રોડક્ટની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા. તે વખતે કોઈ શખ્સ લાઈવ સ્ટ્રીમિંગમાં ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ કરી હતી, જે સંદર્ભે અમને અરજી મળી હતી. તે સંદર્ભે કાર્યવાહી કરતા હતા અને ગુનો નોંધવામાં આવ્યો હતો. ઇન્સ્ટાગ્રામ પર લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ કરનાર સામે IT act સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. તેવામાં પોલીસ મથક બહાર બંને કોમના ટોળાઓ ભેગા થઈ ગયા હતા અને આમને સામને આવતા ઉગ્ર બોલાચાલી અને ત્યારબાદ પથ્થરમારો થયો હતો, જેમાં ઈજાઓ પણ પહોંચી હતી. ઈજા પામનાર એક શખ્સની ફરિયાદ લેવામાં આવી હતી અને જેમાં રાયોટિંગ સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. અત્યાર સુધી પથ્થરમારો કરનાર ઈસમો 22 જેટલા શખ્સોની ઓળખ કરવામાં આવી છે અને 11 જણની ધરપકડ કરવામાં આવી છે. ટૂંક સમયમાં અન્યની ધરપકડ કરવામાં આવશે. 50 જેટલા લોકોનું ટોળું હતું અને અમારા દ્વારા ટેકનિકલ ઇનપુટના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. પહેલી ફરિયાદ ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ કરનાર પાદરાના યુવકની ધરપકડ કરવામાં આવી છે. જે તે વખતે ટોળું ભેગું થયું ત્યારે પોલીસ હાજર ન હતી. પથ્થરમારો ટૂંકા સમયમાં જ કંટ્રોલ કરી દેવામાં આવ્યો હતો અને ફરિયાદ લેતા વખતે કોઈની બેદરકારી હતી કે નહીં તે જોવામાં આવી રહ્યું છે. પૂર્વ કાવતરું છે કે નહીં તેની તપાસ કરવામાં આવી રહી છે. આરોપીઓની તે દિશામાં પૂછપરછ કરવામાં આવશે અને કોઈની પાસે પણ હથિયાર મળશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. હાલ 4 લોકો ઇજાગ્રસ્ત થયા છે અને સંવેદનશીલ પોઈન્ટ ઉપર જવાનો તૈનાત કરી દીધા છે. કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવનાર છે અને કોમ્બિંગમાં ધરપકડ કરવામાં આવી છે. પોલીસ સોશિયલ મીડિયા પર વોચ રાખી રહ્યા છે.
આ જે પહેલી ફરિયાદ જે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમારે ધાર્મિક લાગણી દુભાય એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા, આમાં એક પાદરાના જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે. એની તપાસ પર અમે લોકો અત્યારે કરી રહ્યા છે. જે તે વખતે અહીંયા જ્યારે ટોળું ભેગું થયું હતું ત્યારે પોલીસ અહીંયા હાજર જ હતી અને જ્યારે પથ્થરમારો થયો તો ટૂંકા મિનિટોના આ સમયગાળામાં જ અમે લોકોએ બધું કંટ્રોલ કરી લીધો અને કોઈ પણ મોટી બનાવ બનેલું ન હતું. આ ટૂંકા સમયમાં બધું અમે લોકોએ કંટ્રોલ કરી લીધું અને પોલીસની સારી કામગીરી કરવામાં.